હેમંત ચૌહાણ છે. મારી કંપનીનું નામ G Green Event and Exhibition છે.
સાહેબ, આજે તમે અમદાવાદમાં ફિશ એક્વેરિયમ કાર્નિવલનો જે તમે અહીંયા લઈને આવ્યા છો, તમને આ ખ્યાલ કેવી રીતે આવ્યો?
એકચ્યુઅલી અમે જે આપણે ઓનલાઈન જોઈએ છે ગૂગલ પર યા ઇન્સ્ટાગ્રામ પર કે મલેશિયા, દુબઈ, થાઈલેન્ડ, ત્યાં આ જાતના કોન્સેપ્ટ ચાલે છે અને ઘણા બધા ફેમસ પણ છે અને પબ્લિકને મજા પણ આવે છે. તો એક દિવસ અમારે વિચાર આવ્યો કે આ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં પણ લઈને આવી ગયા છે તો લાવી શકીએ છીએ. તો એના માટે આ એક કોન્સેપ્ટ આપણે તૈયાર કર્યો પછી અને હમણાં એકદમ સક્સેસફુલ છે. અને આ કોન્સેપ્ટ જે છે એ છેલ્લા એક વર્ષથી આ અમે બનાવ્યો છે અને સ્ટાર્ટિંગમાં આપણે સુરત, પછી નવસારી, નાસિક, અજમેર અને છેલ્લે આપણે હમણાં અમદાવાદમાં આવ્યા છે અને અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ છે અંડર વોટર ટનલ એક્વેરિયમનું.
આ કોન્સેપ્ટ તમે અત્યાર સુધી કેટલી વાર કર્યા અને કયા કયા શહેરમાં કર્યા છે?
જેમ કે મેં તમને જણાવ્યું, આપણે 4થી 5 વખત અલગ અલગ કોન્સેપ્ટ આ અલગ અલગ સિટીમાં કરી રહેલા છે. જેમ કે ગુજરાતમાં આપણે સુરત છે, પછી નવસારી છે, પછી આપણે રાજસ્થાનમાં જોઈએ તો અજમેર સિટી છે અને મહારાષ્ટ્રમાં નાસિક છે અને આપણું આ સેન્ટર અમદાવાદમાં આવ્યું છે અને આ ફર્સ્ટ ટાઈમ છે આ.
સર, કેટલી ફીસ છે? કેટલા દિવસની છે?
મેમ, ઘણી બધી જાતની ફિશ છે અને વિદેશથી મંગાવેલી છે, જેમ કે એરોપાના છે, પછી ગોલી છે, પછી કોઈ ફિશ છે અને અલગ અલગ કન્ટ્રી જેમ કે ઓસ્ટ્રેલિયા, સાઉથ આફ્રિકા, થાઈલેન્ડ, મલેશિયા અને આપણે ત્યાં 5000થી વધારે ફિશ છે.
અહીંયાને આવવાની ફીસ કેટલી છે?
સોરી?
ચાર્જ.
ચાર્જ.
અહીંયા એન્ટ્રી ફીસ આપણો 100 રૂપીસ છે. 100 રૂપીસમાં આપણે તમે આખો મેળો ફરી શકો છો, અંડર વોટર ટનલની એક્વેરિયમની મજા લઈ શકો છો અને પછી એના પછી આપણે મેળામાં એન્ટ્રી લઈ શકો છો એ એક જ એન્ટ્રી ટિકિટમાં.
ટાઈમ?
ટાઈમ સાંજે 4થી 11 વાગ્યાનો છે.
તમે